Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સબ જેલ ખાતે ધામધૂમપૂર્વક ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર સબ જેલ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં જેલર ડીકે પરમારના સ્ટાફ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બંદીવાન કેદીઓએ પણ ભારે આસ્થા અને શ્રદ્ધા સાથે ગણેશ આરાધના કરી હતી. 8 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણેશ વિસર્જન પણ ભાવપૂર્વક કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર સબ જેલ કમ્પાઉન્ડમાં ગણેશ સ્થાપના કરવામાં આવી હતી, જેમાં રોજે રોજ ભગવાન ગણેશની આરતી પૂજા કરી ગણેશ આરાધના કરવામાં આવતી હતી. જેલ સ્ટાફ દ્વારા અને બંદીવાન કેદીઓ દ્વારા ગરબા અને ટીમલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન પણ કરવામાં આવ્યું. ગણેશ વિસર્જન નિમિત્તે જેલની અંદર કવાંટ તાલુકામાંથી ટીમલીની ટીમ આવી હતી અને સંગીત અને પારંપરિક ધાર્મિક કાર્યક્રમનો આનંદ માણવામાં આવ્યો હતો. ગણેશ વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યારે જેલ સ્ટાફ અને જાહેર જનતા દ્વારા ગણેશ શોભાયાત્રા દરમિયાન નગરના માર્ગો પર ફરી હતી. છોટાઉદેપુર સબ જેલની સ્થાપિત ગણેશ પ્રતિમાનું વિસર્જન ઓરસંગ નદીમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, કાર્યકરો અને જેલ સલાહકાર સમિતિના સભ્ય વૈશાલીબેન બારિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.